મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુતમ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ હનુમતે નમઃ. સમ શનૈશ્ચરાય નમઃ. સ્વાગત છે મિત્રો આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આજે ભગવાન મંદમ મંદમ નુદતિ પવનમ ભગવાન શનિ મહારાજ અને હનુમાનજી મહારાજ આપણું દરેક પ્રકારનું મંગલ કરે, દરેક પ્રકારની આપત્તિ અને વિપત્તિમાંથી મુક્તિ આપે એ માટે આજે ભગવાન હનુમાનજી મહારાજના ચરણોમાં અને ભગવાન શનિ મહારાજના ચરણોમાં આપણે વંદન કરી અને પ્રારંભ કરીએ આપણે આજના કાર્યક્રમ કિસ્મત કનેક્શનનો. આપના જીવનમાં પણ કોઈ એવી બાધા, રૂકાવટો અને અવરોધો આવતા હોય મિત્રો, તો આજે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. તો આવેલા એ બાધા, એ રૂકાવટો કે અવરોધોને દૂર કરવા માટે થઈ આપણે સાથે મળી અને મિત્રો પ્રયાસ કરીશું અને એના માટેનું જ આપણું આ માધ્યમ એટલે કે આ કિસ્મત કનેકસન. તો વાત કરવી છે આજે આપણે પંચાંગ પ્રકરણની. 12 રાશિના જાતકો માટેનું કેવું રહેવાનું છે આજે આ કિસ્મત. કયા રાશિના એ 4 જાતકો રહેલા છે, 4 રાશિ રહેલી છે જેને ભગવાન હનુમાનજી મહારાજ, ભગવાન શનિ મહારાજે ફળ અર્પણ કરવાના છે. અને કયો છે આજનો એ ધાર્મિક ઉપાય કે જેના દ્વારા આપણને કોઈ એવી રાજકીય તકલીફો આવે છે, કોઈ મૂઠ ચોટ આ બધું આવે છે, તો એમાંથી પણ આપણે મુક્તિ મેળવી શકીએ. તો સર્વપ્રથમ વાત કરીએ આપણે આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે. આજની તારીખ મિત્રો 13/7/2024 અને વાર શનિવાર 13મી જુલાઈ. એવું કહેવાય છે કે આજનો દિવસ એ મિશ્ર ફળદાયી બતાવવામાં આવ્યો છે. વાર ભગવાન શનિ મહારાજનો, હનુમાનજી મહારાજને પ્રિય એ શનિવાર છે અને શનિએ આપણે ત્યાં ન્યાયનો કારક બતાવવામાં આવ્યો છે, નીતિનો કારક બતાવવામાં આવ્યો છે. તિથિ વિશે વાત કરીએ તો અષાઢ શુક્લ સપ્તમી, અષાઢ માસ છે, શુક્લ પક્ષ છે, સાતમ અને સોમવાર. માં શીતળામાની સાથે પ્રસન્નતા આજે આપણને એ અર્પણ કરાવે. માં શીતળામાના એવા યોગો અત્યારે આ વર્ષા ઋતુની અંદર ઘણા લોકોને શીતળામાં પણ એ નીકળતા હોય છે, ત્યારે આજના દિવસે માં શીતળામાનું યજન પણ આપણને એ ફળ આપવાવાળું બને.
આજના પંચાંગ પ્રકરણની અંદર આપણે વાત કરીએ નક્ષત્ર, યોગ અને કરણ વિશે મિત્રો, તો આજના દિવસે આપણને હસ્ત નક્ષત્ર એ આજના પંચાંગમાં બતાવે છે. હસ્ત નક્ષત્રની સાથે સાથે પૂર્ણ રાત્રિ દરમિયાન આજે શિવ યોગ છે. હનુમાનજી એટલે તો 11મો રુદ્ર કહેવામાં આવે મિત્રો, અને એ યોગ આજે પ્રાપ્ત થાય છે ને શિવ યોગ છે. આજના પાવન પર્વએ કોઈ પંડિતોને બોલાવી, વિદ્વાનોને બોલાવી અને ઘરની અંદર ભગવાન શિવજીનું કોઈ યજન કરવું હોય ને તો આજે થઈ શકે. રુદ્રાભિષેક કરી શકો, ત્યારબાદ લઘુરુદ્ર કરી શકો. ભગવાન હનુમાનજી મહારાજની પ્રસન્નતા માટે ઘરે બેઠા આપ હનુમાન ચાલીસાના પાઠ કરી શકો, સુંદરકાંડના પાઠનું આયોજન કરી શકો. એવો યોગ આજે શિવયોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરીએ કરણની, તો આજે વાણિજ્ય નામનું કરણ પંચાંગ પ્રકરણમાં બતાવે છે, દર્શન આપે છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરીએ તો સવારે 5:32 સમય સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે. મિત્રો વિશેષતઃ બની શકે તો સૂર્યોદય સમયે, જે સમયે ભગવાન સૂર્યનારાયણ ઉદિત થાય ને એ સમયે આપણે નિત્ય જાગવાનો પ્રયત્ન કરીએ અને કદાચ એ સમયે ન જાગી શકીએ તો સવારે 6 વાગે કે 6:30 કે બહુ બહુ 7 વાગે તો આપણે આપણી પથારી છોડી દેવી જોઈએ. પ્રયત્ન કરીએ મિત્રો. આજે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન એના માટે જ છે કે અજાણતા આપણાથી કોઈ એવા કાર્યો થાય છે ને એની અંદર આપણને મુક્તિ મળે અને અજાણતા કરેલા કાર્યો એના એ જે કાંઈ પ્રાયશ્ચિત છે એમાંથી આપણને મુક્તિ મળે અને આગળ આપણે આપણા કિસ્મતને ચમકાવી શકીએ, એના માટેનો જ આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન છે. ત્યારબાદ સૂર્યાસ્ત વિશે મિત્રો જો વાત કરીએ તો સંધ્યા સમયે 7:21 એટલે કે 7:30 આજુબાજુનો સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. શાસ્ત્ર એવું કહે છે કે કોઈ પણ કાર્ય કરવું હોય ને તો વિશેષતઃ સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્તના સમયમાં તમે એ કાર્ય કરો તો વિશેષ ફળદાયી છે. પછી તો સંજોગો વસાત અને કારણો વસાત આપણે રાત્રિના સમયે પણ કરીએ તો પણ એના અંદર કોઈ કારણ નથી. ત્યારબાદ આજની રાશિ વિશે વાત કરીએ તો ચંદ્ર રાશિ આજની બતાવવામાં આવી છે. કન્યા રાશિ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. આજે જન્મેલા જાતકોની રાશિ મિત્રો એ કન્યા રાશિ એ બતાવવામાં આવેલી છે. તો આજના આ પંચાંગ પ્રકરણ વિશે આપણે વાત કરીએ અને દિન વિશેષની અંદર જો વાત કરવામાં આવે તો વિશેષતઃ અભિજીત મુહૂર્ત આપણને બપોરે 12 વાગે આજે પ્રાપ્ત થાય છે. એવું કહેવાય કે 11:59નો સમય અભિજીત મુહૂર્તનો પ્રારંભનો બતાવવામાં આવ્યો છે અને 12:54 સુધીનો સમય એ અભિજીત મુહૂર્તનો પૂર્ણતાનો બતાવવામાં આવ્યો છે. રાહુકાળ વિશે વાત કરીએ, સવારે 9 વાગ્યાથી લઈ અને 10:45 સુધીનો સમય એ રાહુકાળનો બની રહ્યો છે. તો આ રાહુકાળ દરમિયાન કોઈ શુભ કાર્યમાંથી આપણે વંચિત રહેવું જોઈએ. આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આપણે મિત્રો વાત કરીએ આ પંચાંગ પ્રકરણની, સાથે સાથે હવે વાત કરવી છે આપણા આ 12 રાશિના જાતકોની. કઈ રાશિના જાતકો છે જેને આજે અમુક કાર્ય નથી કરવાનું, કઈ રાશિના જાતકો છે જેને વિશેષ કાર્ય દ્વારા આજે કોઈ ફલની પ્રાપ્તિ થઈ શકે, ક્યાં એવા ઉત્તમ યોગોનું સર્જન આજે થવાનું છે કે જેના દ્વારા કોઈ કાર્યની અંદર એને બઢોતીની પ્રાપ્તિ થાય, અપૂર્ણ રહેલા કાર્યની પૂર્તિ કરવા માટે આજે કઈ રાશિના જાતકોએ કાર્ય કરવું પડશે, જાણીએ એ બધા માટે થઈ અને મેષ રાશિથી લઈ અને મીન રાશિનો જાતકો માટેના આ બધા જ લેખાજોખા આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો વાત કરીએ આપણે મેષ રાશિની, તો એવું કહેવાય કે એક સરસ એવો યોગ આજે શિવયોગ જે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે, એ શિવયોગના કારણે થઈ અને તમારા કાર્યસ્થળની અંદર તમારું જે ઉત્તમ અને સરસ જે સંચાલન છે ને, એ સંચાલનના કારણે થઈ અને તમને મેષ રાશિના જાતકોને આજે કાર્યની અંદર સફળતા મળવાના યોગો જણાય છે. યોગ શિવયોગ છે ને એના કારણે થઈ અને એ સંચાલનના કારણે થઈ અને તમને મેષ રાશિના જાતકોને આજે આગળ જવા માટેનું એક તક, એક મોકો આજે પ્રાપ્ત થાય. પરંતુ એના માટે મુખ્ય જવાબદાર હોય તો તમારું આ સંચાલન. જવાબદારીપૂર્વક મેષ રાશિના જાતકોએ આજે આ કાર્ય કરવું પડશે. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ આજે મેષ રાશિના જાતકોએ સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક નાણાંનો વ્યય ન થાય એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સ્પર્ધાત્મક કાર્યની અંદર મેષ રાશિના જાતકોને આજે એક શુભ યોગ પ્રાપ્ત થાય છે. કોઈ એવું સ્પર્ધાત્મક કાર્ય મેષ રાશિના જાતકો જો કરતા હોય ને તો ચોક્કસથી આજે તમે એની અંદર પ્રયોગ કરજો, સફળતા તમને પ્રાપ્ત થઈ શકે. વૃષભ રાશિના જાતકો વાત કરીએ, અક્ષરો બ વ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે પોતાના પરિવારમાં, પોતાના કોઈ પક્ષની અંદર, પોતાના નોકરી ધંધા કે વ્યવસાયની અંદર આજે એ કાર્ય કોઈ હોય એ અપૂર્ણ કાર્યને પૂર્ણ કરવા માટે આજે વિશેષ સમય ફાળવવો પડશે. અને કોઈ પણ જગ્યાએ આજે એ વૃષભ રાશિના જાતકો વધારે સમય તમે આપશો ને, એ વધારે આપેલો સમય તમારો એ યોગ્ય બમણો સમય થઈ અને તમને સારું ફળ આપવા વાળું એવો યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. શારીરિક સમસ્યાઓનો આજે વૃષભ રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ વેપારી વર્ગને આજે કોઈ મોટું ટેન્ડર મળવાના યોગો છે. કોઈ એવું નવો કાર્ય, નવું કોઈ બિઝનેસની અંદર તક તમારે મોકો ઝડપવો હોય તો ચોક્કસથી આજે મોટું ટેન્ડર કાંઈક મળતું હોય ને તો એ ગ્રહણ કરી લેજો, કે જેના કારણે થઈ વૃષભ રાશિના આ મોટા બિઝનેસમેનોને આજે આ સફળતાનો યોગ, એ મોટી ડીલ એ પ્રાપ્ત થઈ શકે છે. મિથુન રાશિના જાતકો વિશે જો આજે વાત કરીએ તો પોતાની બુદ્ધિ દ્વારા એ આજે આજનો દિવસ પસાર કરી શકશે. ભગવાન ગણેશજીના એના ઉપર આશીર્વાદ બની રહે. એવું કહેવાય કે પ્રવાહીને લગતા જે કોઈ કાર્યો છે ને, દૂધ છે, ઠંડા પીણાઓ છે, અન્ય પ્રવાહી પદાર્થો છે, એને લગતું કોઈ કાર્ય આજે આ મિથુન રાશિના જાતકો કરતા હોય તો એમાં આજે વિશેષ પ્રકારનો એક યોગ, વિશેષ પ્રકારનો લાભ, નિત્ય તમારું દૈનિક કાર્ય હોય એના કરતાં આજે કાંઈક ઉત્તમ યોગ, ઉત્તમ તક તમને આજે પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ આજે સાફલ્યતાનો યોગ, કારણ કે કાર્ય સારું થાય, કોઈ વ્યવસાય સારો થાય તો ચોક્કસથી એની અંદર નફો થાય, સફળતા પ્રાપ્ત થાય, એવા યોગો આજે મિથુન રાશિના જાતકોને એ પ્રાપ્ત થઈ રહ્યા છે. નવું રોકાણ કરવા માટેનો યોગ્ય સમય મધ્યાહ્ન કાલ પછીનો સમય બતાવવામાં આવ્યો છે મિથુન રાશિના જાતકો માટે. તો શેર બજારની અંદર કોઈ નવા વ્યવસાયમાં રોકાણ કરવું હોય તો મધ્યાહન પછીના સમયે મિત્રો એ ચોક્કસથી તમે એના અંદર કાર્ય એ કરી શકો છો. કર્ક રાશિના જાતકો વિશે આજે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. પોતાના કાર્યસ્થળની અંદર પૂર્ણતઃ જવાબદારી સાથે જો કાર્ય કરવામાં આવે તો કર્ક રાશિના જાતકોને આજે ઉત્તમ તક, એક ઉત્તમ મોકો છે. વારે વારે આવો સમય નથી આવતો મિત્રો, એ મોકો ઝડપવાનો, આજે બીડું ઝડપવાનો સમય કહેવાય ને, તો એ કર્ક રાશિના જાતકો પોતાના કાર્યક્ષમતા પ્રમાણે એ બીડું આજે ઝડપી શકે છે. ત્યારબાદ મીડિયાને લગતા, નેટવર્કને લગતા, ટેલિવિઝનને લગતા કોઈ એવા કર્મચારીઓ છે એને આજે બઢતી અને પ્રમોશનના યોગો આજે જણાઈ રહ્યા છે. ચોક્કસથી એ કાર્યની અંદર તમે કોઈ પ્રવૃત્ત થાવ અને કાર્ય દ્વારા તમે આગળ પ્રમોશન આજે બઢોતી મેળવી શકો છો કર્ક રાશિના જાતકો. ત્યારબાદ સંધ્યાકાળનો સમય તો પોતાની વાણી ઉપર એ નિયંત્રણ રાખવાની જરૂર કર્ક રાશિના જાતકોએ બતાવવામાં આવી છે. આગળની રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ મિત્રો, તો આજે શિવયોગના કારણે થઈ એક ખૂબ સુંદર રચના સિંહ રાશિના જાતકો માટે આજે સુલભ્યભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. એ શિવયોગના કારણે થઈને આપણે જોવા જઈએ તો સિંહ રાશિના જાતકો માટે દરેક જગ્યાએ પોતાની નામના અને પોતાની કામના થતી હોય એવું આજે જાણવા મળે છે. અને એ જ નામના અને કામનાના કારણે થઈ એક પોતાનું નવું નામ કે આગળ સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે કોઈ કાર્ય કરવું હોય તો સિંહ રાશિના જાતકો આજે કરી શકે છે. વિશેષતઃ સિંહ રાશિના લગતા યુવાનો હોય, યુવતીઓ હોય, એને પોતાના દાંપત્ય જીવનની અંદર અથવા તો યોગ્ય મુહૂર્ત શોધવા માટે, યોગ્ય મુહૂર્તિયા શોધવા માટે, યોગ્ય કન્યા શોધવા માટે સિંહ રાશિના જાતકોએ આજે કોઈ પ્રયત્ન કરવો હોય ને તો એની અંદર આજે આ શિવયોગ તમને ખૂબ જ મદદગાર થવાનો છે. કોઈ સારું પાત્ર આજના દિવસે સિંહ રાશિના જાતકોને મળી શકે છે મિત્રો. એના આગળ એના માટે થઈને આજે પ્રયત્ન કરવો ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિમાં આજે મહિલા વર્ગએ એટલે કે સ્ત્રીઓએ થોડું સંભાળવાનું છે. ક્યાંક કન્યા રાશિના જાતકોમાં રહેલી સ્ત્રીઓ, મહિલા વર્ગને શારીરિક સમસ્યાઓનો ક્યાંક સામનો કરવો પડે. સ્ત્રીને લગતી એવી જે કોઈ બીમારીઓ છે એનો પણ આજે આ કન્યા રાશિની મહિલાઓને એનો સામનો કરવો પડી શકે છે. શાંતિથી દિવસ પસાર કરવા માટે થઈ ભગવાન ગણેશજી આપણને વિનંતી કરે છે. ત્યારબાદ એવું કહેવાય છે કે નાણાકીય દ્રષ્ટિએ આજે કન્યા રાશિના જાતકોને સાવચેતી રાખવાની જરૂર છે. જે ગયેલી સંપત્તિ છે એ પુનઃ તમને પ્રાપ્ત થઈ શકે એવો એક યોગ છે, પરંતુ પુનઃ પ્રાપ્ત થયા પછી એનો તમે વ્યય ન કરો. એ ગયેલી કોઈને સંપત્તિ પૈસા આપ્યા હોય ને કદાચ પાછા આવે અને એમાંથી કોઈને આપણે આપવા પડે એવા પણ યોગો આજે સર્જાય છે. એટલે ક્યાંક એ દુર્વ્યય નાણાંનો ન થાય એ કન્યા રાશિના જાતકો ખૂબ આજે સાવચેતી રાખવાની જરૂર છે. એના માટે આત્મવિશ્વાસ કેળવવો જરૂરી છે. ભગવાન હનુમાનજી મહારાજ એ કૃપા કરે એવો ભાવ એ હનુમાનજી મહારાજની દ્રષ્ટિ દ્વારા આપણે આત્મવિશ્વાસ એની પ્રાપ્તિ કરી શકીએ છીએ. ત્યારબાદ આગળની રાશિ મિત્રો બતાવવામાં આવી છે તુલા રાશિ. ર અને ત અપૂર્ણ થયેલા કાર્ય આજે તુલા રાશિના પૂર્ણ થતા જણાય. ઘણા બધા મનની અંદર ગૂંચવણભર્યા સવાલો, વિચારો જે ચાલી રહ્યા છે એ વિચારોને આજે પરિપૂર્ણ કરવા માટેની એક ઉત્તમ તક છે. શેર બજારની અંદર તમારે નાણાં ક્યાંય રોકેલા હોય તો આજે એ કદાચ એમાં વૃદ્ધિ થઈ અને તમને પરત મળી શકે છે. નવા નાણાંનું રોકાણ કરવું હોય તો પણ આજે એ તુલા રાશિના જાતકો કરી શકો છો. ત્યારબાદ એવું કહેવાય કે ઘર પરિવારની અંદર તમે થોડો સમય આપો. તુલા રાશિના જાતકો માટે વિશેષતઃ ઘર પરિવારની અંદર સમય આપવામાં આવ્યો હશે ને મિત્રો, તો ચોક્કસથી એમાંથી આપણને કંઈક આનંદની પ્રાપ્તિ થશે અને એ આનંદ આપણા માટે થઈ અને સફળતા પ્રદાન કરવા વાળો બની શકે છે. પ્રસિદ્ધિ માટેના યોગ તુલા રાશિના જાતકોને આજે જણાઈ રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ વૃશ્ચિક રાશિના. તમારા કાર્યસ્થળ ઉપર, ઘરની અંદર, પરિવારની અંદર, વેપાર વર્ગની અંદર, નોકરીની અંદર આજે તમારા મહત્વપૂર્ણ કાર્ય જે કંઈ હોય એ પરિપૂર્ણ થાય.
કોઈ મોટા સમયથી બંધ પડેલી એવી ફાઇલો હોય, કોઈ એવા કાર્ય હોય જે અપૂર્ણ હોય એ આજે પરિપૂર્ણ થાય એવા એક યોગ વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થાય છે. પરંતુ ખાસ ધ્યાન રાખવાનું છે, કાર્ય પરિપૂર્ણ થવાના કારણે આપણામાં અભિમાન, ઘમંડ ન આવે. કારણ કે વૃશ્ચિક રાશિના આજે યોગ છે, શિવ યોગના કારણે ખૂબ આપણે આનંદમાં આવી જઈએ અને એ આનંદ આપણો અભિમાનમાં પરિવર્તિત થાય અને એ અભિમાનના કારણે થાય અને આપણું ક્યાંક પતન ન થાય, એના માટે વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ઘમંડ નથી કરવાનું મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. આવી નાની નાની વાતો જ આપણે આપણા કાર્યક્રમમાં જોઈએ છીએ. ઘણી વખતે આપણે મેં કીધું ને એ પ્રમાણે કે આપણને પણ ખ્યાલ નથી હોતો કે આપણે શું કરી બેસીએ છીએ અને પછી એનું પરિણામ જ્યારે આવે ને ત્યારે એ સહન કરવા માટે આપણામાં શક્તિ નથી હોતી. એ વૃશ્ચિક રાશિના જાતકો આજે ખાસ સારો દિવસ છે, પણ એ સારો દિવસ આપણા માટે ખરાબ ન બને એ ધ્યાન રાખવાનું છે. સંવાદિતા જાળવી, શાંતિ જાળવી અને આજનો દિવસ આ વૃશ્ચિક રાશિના જાતકોએ એ ધીરે ધીરે પસાર કરવાનો છે મિત્રો. ત્યારબાદ આગળની રાશિ આપણે વાત કરીએ તો એવું કહેવાય કે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજે ધનનો ઢગો થવાના યોગ છે, પરંતુ એના માટે મહેનત કરવી પડશે. તમારા નોકરી, ધંધો, વ્યવસાય કે જે કોઈ જગ્યાએ તમે કાર્ય કરો છો ને મિત્રો, ત્યાં આપણે કામ કરવાનું જ છે. ઘણી વખતે કેવું થાય છે કે આપણા કોઈ ઉપરી અધિકારી હોય અને એ ઉપરી અધિકારીના કહેવાના કારણે થઈને આપણે પરાણે પરાણે કાર્ય કરીએ છીએ. ખાલી આપણે કામ કરવું છે એ કરવા ખાતર આપણે કાર્ય કરીએ છીએ. પણ મિત્રો આજે ધન રાશિના જાતકોને આ કાર્યક્રમ દ્વારા વિનંતી કરું કે કાર્ય કોઈ પણ રીતે આપણે કરીએ એ અંતે આપણે કામ કરવાનું જ છે, તો એ કામની અંદર આપણે પૂર્ણતઃ મન લગાવી અને આપણું પોતાનું કામ સમજી અને જો કાર્ય કરીશું ને તો ચોક્કસથી આપણને એની અંદર ધનની પ્રાપ્તિ થશે, સાફલ્યતાની પ્રાપ્તિ થશે. બહુ ફલદાયી દિવસ આજે ધનરાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. નોકરિયાત વર્ગ માટે આજે વિશેષતઃ પોતાનું એ કાર્ય પોતાનું સમજીને જો કરવામાં આવે તો એક સફળતાના યોગ અને ઉત્તમ તકની આજે ધનરાશિના જાતકો માટે પ્રાપ્તિ થઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો મકર રાશિ વિશે. ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. શિવયોગ આજે મકર રાશિના જાતકો માટે કૃપા કરવા વાળો બને છે. કોઈ નવું સર્જન કરવું છે, નવી વસ્તુ ખરીદવી છે, જમીન મકાન લેવેચ કરવી છે, આજે મકર રાશિના જાતકો આ શિવયોગના સમયમાં અથવા તો અભિજીત મુહૂર્તની અંદર મકર રાશિના જાતકો જો કરે તો ચોક્કસથી એની અંદર એને બમણો લાભ થઈ શકે છે.
ઘણા બધા લોકોના પ્રશ્ન પણ આવે છે મિત્રો, મકાન લીધા પછી એનો દસ્તાવેજ કરવો હોય તો એના માટે પણ મુહૂર્ત બતાવવામાં આવ્યા છે. કયા વારે દસ્તાવેજ કરવો, કયા સમયમાં દસ્તાવેજ કરવો. ઘણી વખતે એવું હોય છે કે એ દસ્તાવેજ કદાચ અશુભ સમયમાં થયો હોય ને તો પણ એનું ફળ આપણે ભોગવવું પડે છે. જે સ્થાનની અંદર આપણે રહીએ છીએ ને મિત્રો, એની પણ એક પ્રકારની ઉર્જા હોય છે. એટલે આજના દિવસે આ મકર રાશિના જાતકો માટે આ યોગ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ ઉત્તમ પ્રેમ પ્રકરણની અંદર યોગ્ય પાત્રને તમે પ્રાપ્ત કરવા માંગતા હોવ તો મકર રાશિના જાતકો આજે સામેથી તમે એને કહી શકો છો અને એ તમારા પ્રેમનો અહેસાસ તમને પ્રાપ્ત થાય એવા પણ યોગો એ જણાઈ આવે છે. ઘણા બધા સમયથી રાહ જોતા હોય, પરંતુ ઘણા બધા લોકો એવા હોય કે એક ઉત્તમ તક, એક ઉત્તમ સમયની રાહ જોતા હોય. એમાં આજે આ મકર રાશિના જાતકો માટે શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે એ ભાવ આજે પોતાના પ્રેમીને કે પ્રિયતમાને તમે કહી શકો છો એવો એક યોગ પણ આજે ઉત્તમ સ્નેહ યોગ બની રહ્યો છે શિવયોગની અંદર. પૈતૃક સંપત્તિની પ્રાપ્તિ મકર રાશિના જાતકો તે આજે પ્રાપ્ત થઈ શકે છે. સારા બધા યોગો બતાવવામાં આવ્યા છે. કુંભ રાશિ વિશે મિત્રો વાત કરીએ તો ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે કુંભ રાશિના. એવું કહેવાય છે કે આજે અટકેલા કાર્ય એ પરિપૂર્ણ તો નથી થવાના, પરંતુ એના માટે આજે વિશેષ ફળ, આજે વિશેષ પ્રયાસ તમારે કરવો પડશે. ઘણી વખતે એવું હોય કે કાર્ય કરીએ છીએ અને કાર્ય જ્યારે અધૂરું રહે, પરિપૂર્ણ નથી થતું, એટલે આપણે ત્યાં અટકી જઈએ છીએ કે હવે આને કાંઈ આપણે કામ કરવું નથી. પણ આજે કુંભ રાશિના જાતકો એ કાર્ય કરવા માટે પ્રયાણ કરો. આજે એક પગથિયું આગળ ભરવાનો સમય છે મિત્રો. સમય જતાં એ કાર્ય તમને પરિપૂર્ણ થશે ને, અને એ જ કાર્ય દ્વારા તમને સારા લાભની પ્રાપ્તિ થવાની છે. ઘણા એવા કાર્ય છે કુંભ રાશિના જાતકોના કે જે અપૂર્ણ છે અને પૂર્ણ કરવા માટે આજે તમે પ્રયાસ કરવા માંડો. આજથી શરૂઆત કરો, જાગ્યા ત્યારથી સવાર ચોક્કસથી એ કાર્યની અંદર, પછી એ કોઈ પણ તમારું નોકરીનું કાર્ય હોય, ઘરનું કાર્ય હોય, વિદ્યાનું કાર્ય હોય, કોઈ પણ કાર્ય હોય, એ કુંભ રાશિના જાતકોએ અપૂર્ણ રહેલું કાર્ય આજે પરિપૂર્ણ કરવા માટેનો એક તક સાંપડે છે. ચોક્કસથી આ મોકો એ ઝડપી લેવો જોઈએ. અને ત્યારબાદ આપણે વાત કરીએ મીન રાશિની, તો એવું કહેવાય છે કે મીન રાશિના જાતકોમાં આજે વડીલ વર્ગએ સંભાળવાનું છે. વડીલ વર્ગને ક્યાંક શારીરિક સમસ્યા ન થાય, કોઈ રોગગ્રસ્ત ન થાય એનું ધ્યાન રાખવાનું છે. આજે મીન રાશિના જાતકોમાં વડીલ વર્ગએ ખાણીપીણીમાં ખાસ ધ્યાન રાખવાનું છે.
કારણ કે વર્ષા ઋતુનો સમય ચાલી રહ્યો છે અને એમાં પણ વિશેષતઃ મીન રાશિના જાતકો માટે આજનું નક્ષત્ર અને પંચાંગ પ્રકરણ એ બધું ગ્રહના ગોચર ગ્રહોની દ્રષ્ટિ કરતાં આજે જોવા મળે કે પાચન શક્તિ પણ આયુર્વેદની દ્રષ્ટિએ કમ જોવા મળે, એના કારણે થઈ અને ક્યાંક શારીરિક સમસ્યાઓનો સામનો એ મીન રાશિના જાતકો એમાં ખાસ વડીલ વર્ગએ સંભાળવાની જરૂર છે. ત્યારબાદ કોઈની સાથે આજે સંબંધ અપૂર્ણ હોય, સંબંધની અંદર ક્યાંક ખટરાગ હોય તો સામે ચાલી અને મીન રાશિના જાતકો એની સાથે તમે સંબંધ સુધારવા માટે પ્રયાસ કરજો આજે, કારણ કે એ જ સંબંધની અંદર તમને પુનઃ મધુરતાની પ્રાપ્તિ થાય અને એ મધુરતાની પ્રાપ્તિ દ્વારા જે મનની અંદર અશાંતિ રહેલી છે ને એ અશાંતિ આજે પરિપૂર્ણ એ સંબંધ દ્વારા આપણને પ્રાપ્ત થાય. મધ્યાહન કાલ પછીનો સમય નાણાકીય દ્રષ્ટિએ મીન રાશિના જાતકોને સફળતા અપાવે એવા એક યોગો એ બતાવવામાં આવ્યા છે. તો આજના આપણા આ કાર્યક્રમની અંદર આપણે વાત કરી 12 રાશિઓની. મિત્રો, આપના મનની અંદર, આપના ઘરની અંદર કે આપના આજુબાજુ ક્યાંય પણ એવી સમસ્યાઓ હોય, વાસ્તુની સમસ્યાઓ હોય, કોઈ એવી ધાર્મિક સમસ્યાઓ હોય, કોઈ એવી આર્થિક સમસ્યાઓ હોય કે શારીરિક સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. શાસ્ત્રીજીનો નંબર છે 9979005245. જી હા મિત્રો, ચોક્કસથી શાસ્ત્ર આધારિત આપણે એમાંથી નિવૃત્તિ મળે એવા આપણે પ્રયાસ કરીશું. કોઈ એવા રોગો થયા હોય ને તો મિત્રો આપણે ત્યાં મંત્રો પણ બતાવવામાં આવ્યા છે અને ચોક્કસ પ્રકારે નિયમ અનુસાર એ મંત્રનું અનુષ્ઠાન કરવામાં આવે ને તો એમાંથી રોગમાંથી આપણને મુક્તિ મળે છે. આવા ઘણા બધા પ્રમાણો આ જ કાર્યક્રમ દ્વારા આપણને પ્રાપ્ત થયેલા છે. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ કોઈ તકલીફ પડતી હોય ને તો પણ એ ગ્રહો ક્યાંક આપણા કારણભૂત બનતા હોય છે, તો એ ગ્રહોને એનું નિરાકરણ કરી અને શાંત કરવાના ઉપાયો પણ આપણે આ જ કાર્યક્રમ દ્વારા કરીએ છીએ. તો ચોક્કસથી આપને કોઈ પણ એવી સમસ્યાઓ હોય તો ચોક્કસ એમાંથી આપણે ઉપાય લાવવાનો મિત્રો પ્રયત્ન કરીશું. તો નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. આજે આપણે વાત કરીએ હવે આપણા આ કાર્યક્રમની અંદર એક ઉપાય વિશે. જે આ મિત્રો નાનો ઉપાય છે પણ કામ બહુ મોટું કરે છે. આપણે વાત કરીએ ને ગુજરાતીમાં આપણે કહેવત છે કે નાનો પણ રાયનો દાણો, એમ આપણી બધી જ આ રોજની પ્રતિદિન આપણા કાર્યક્રમમાં આપણે એક ધાર્મિક ઉપાય વિશે વાત કરીએ છીએ, એક ધાર્મિક વિષય વિશે વાત કરીએ છીએ. અને એમાં આજનો વાર છે એ શનિવાર છે. ત્યારે શનિ એટલે ભગવાન હનુમાનજી મહારાજને પ્રિય, શનિ મહારાજનો પ્રિય વાર. અને એમાં પણ ઘણી બધી વખતે આજે આધુનિક સમયની અંદર આપણે જોઈએ ને તો ક્યાંય ને ક્યાંય આપણને કોઈ રાજકીય કાર્યમાં, બાળકોના વિદ્યાભ્યાસની અંદર કોઈ સરકારી કાર્યમાં આપણને અવરોધ આવતો હોય, ત્યારબાદ ઘરની અંદર કોઈ એવી સમસ્યાઓ હોય, ત્યારબાદ ઘરની અંદર વાતાવરણમાં બધાના મન ઉટરાગ રહેતા હોય, કોઈ વ્યક્તિ બોલે ગમતું ન હોય, નાણાકીય સમસ્યાઓ હોય, તો આ બધામાંથી દૂર કરવાવાળું તત્વ છે એ ભગવાન હનુમાનજી મહારાજ છે. અને આધુનિક સમયમાં જોવા જઈએ ત્યારે વર્તમાન સમયમાં તો ભગવાન હનુમાનજી મહારાજનું એક સ્તોત્ર છે મિત્રો, વડવાનલ સ્તોત્ર. અને એ વડવાનલ સ્તોત્રના પાઠ આજે શનિવારના દિવસે જો ચોક્કસથી કરવામાં આવે તો ભગવાન હનુમાનજી મહારાજ આ બધામાંથી આપણને મુક્તિ અપાવે છે. આપણે આપણું જ કાર્ય કરવાનું ભૂલ્યા છીએ મિત્રો. આપણી બુદ્ધિથી આપણે એટલા બધા આગળ વધ્યા છીએ કે આવું બધું બને નહીં, આવું બધું ના હોઈ શકે. પરંતુ જ્યારે થાય છે ને ત્યારે આપણે એકેય બાજુથી રહી નથી શકતા. ત્યારે ભગવાન હનુમાનજી મહારાજ આ બધામાં આપણને પ્રીતિ કરાવે એવા ભાવ સાથે આપ પણ આપણા ઘરની અંદર આ ભગવાન હનુમાનજી મહારાજને પ્રિય એવો વડવાનલ સ્તોત્રનો પાઠ કરો. ચોક્કસથી એ વડવાનલ એના જે અર્થ છે ને એ જ બધા આપણને મુક્તિ અપાવવાવાળા છે. રાજભય ચોર ભય પરમંત્ર પરયંત્ર પરતંત્ર પરપીડા છેદય છેદય મારય મારય મોહય મોહય શોષય શોષય ઉત્કિલય ઉત્કિલય ઠમ ઠમ. કોઈ એવા સર્પદોષ હોય, પિતૃઓની તો કોઈ તકલીફ હોય તો એમાંથી પણ આ મુક્તિ અપાવવા વાળું સાધન છે. તો આજે આપણા ધાર્મિક વિષય આપણે ભગવાન હનુમાનજી મહારાજનો વડવાનલ સ્તોત્ર, અને કદાચ આના અંદર આપને ખ્યાલ ન આવે તો વધારે માહિતી માટે આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. નીચે નંબર આપેલો છે મિત્રો, એ નંબર ઉપર સંપર્ક કરી અને ભગવાન હનુમાનજી મહારાજનું કાર્ય આપણે ચોક્કસથી આ સમસ્યામાંથી નિરાકરણ લાવવા માટે એ કરી શકીએ છીએ. તો આજના દિવસે આપણા આ કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર બસ આટલું જ. ફરીથી આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે આપણે અલગ અલગ વિષયો અને રાશિ ભવિષ્ય સાથે આપણે બધા મળતા રહીશું. ત્યાં સુધી ભગવાન હનુમાનજી મહારાજ આપણને બધાને પ્રીતિ કરાવે એ ભાવ સાથે ઓમ નમઃ શિવાય.